હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણા યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જોઈશું SSC દ્વારા જે SSC GDની એક્ઝામ લેવામાં આવી હતી એની આન્સર કી જાહેર કરી દેવામાં આવી છે. એસએસસી આન્સર SSC GDની આન્સર કી કઈ રીતે ચેક કરવી એના માટે આ વિડીયો સંપૂર્ણ જોજો, બરાબર છે. ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને શેર અને લાઇક જરૂરથી કરી દેજો, બરાબર છે. તો ચલો આપણે શરૂઆત કરીએ. તો તમારે ગૂગલ ક્રોમ ઓપન કરી લેવાનું રહેશે. પછી તમારે SSC ટાઈપ કરી દેવાનું રહેશે. તમે જેવું SSC ટાઈપ કરશો એવું તમારી સામે નીચે ઓફિશિયલ લિંક આવી જશે, બરાબર છે. પહેલાં જ નંબરની S S C dot G O V dot in. તો તમારે એના પર ક્લિક કરી દેવાનું રહેશે. એના પર ક્લિક કરશો એટલે તમારી સામે આવો ઇન્ટરફેસ ઓપન થઈ જશે, બરાબર છે, એસએસસીનું. તો અહીંયા તમને દેખાતું હશે, બરાબર છે. આ બધી નોટિસો છે, નોટિસ તમારે જોવી હોય તો તમે જોઈ શકો છો, બરાબર છે. અહીંયા તમે જોઈ શકો છો રિસ્પોન્સ શીટ આવી ગયેલી છે, બરાબર છે. અને ઉપર જોઈશું તો આન્સર કી પણ આવી ગયેલી છે, બરાબર. આપણે ડાયરેક્ટ જ જોઈશું કઈ રીતે ચેક કરવી છે આન્સર કી. તો આપણે તમારે અહીંયા આવવાનું રહેશે ઉપર, બરાબર છે. અહીંયા તમને કોર્નરમાં દેખાશે લોગિન એન્ડ રજિસ્ટર, બરાબર, લોગિન એન્ડ રજિસ્ટર. તો આપણે એના પર ક્લિક કરવાનું રહેશે. તમે ફોર્મ ભરેલું છે તમને ખબર જ હશે કઈ રીતે કરવાનું છે, બરાબર છે. અહીંયા તમારે રજિસ્ટ્રેશન નંબર નાખવાનો રહેશે. અહીંયા તમારે પાસવર્ડ ટાઈપ કરવાનો રહેશે, જે તમે ટાઈપ કરેલો, જે તમે સેટ કરેલો છે પાસવર્ડ તે તમારે ટાઈપ કરવાનો. અહીંયા તમારે આ કેપ્ચા કોડ દેખાય છે તે ટાઈપ કરવાનો રહેશે અને લોગિન પર ક્લિક કરવાનું રહેશે. ચલો આપણે લોગિન કરી લઈએ છીએ, બરાબર છે. તો આપણે લોગિન કરી દઈએ છીએ. તમે જેવું લોગિન પર ક્લિક કરશો એવું તમારી સામે તમારી અહીંયા આખી પ્રોફાઇલ ઓપન થઈ જશે, બરાબર છે. અહીંયા તમારું આખું નામ બતાવી દેશે, બરાબર છે. અહીંયા તમારી પ્રોફાઇલ બતાવી દેશે, અહીંયા તમારો મોબાઈલ નંબર આવી જશે, અહીંયા તમારી ઈમેલ આઈડી આવી જશે, અહીંયા તમારું એડ્રેસ આવી જશે, બરાબર છે. તો આ બધું તમારી બેઝિક ડિટેલ આવી જશે, બરાબર છે. પછી તમારે અહીંયા નીચે જવાનું રહેશે, બરાબર છે.
નીચે સ્ક્રોલ કરશો તમે સ્ક્રોલ કરશો
તો તમારી સામે આવું ઇન્ટરફેસ આવી જશે. અહીંયા એડમિશન સર્ટિફિકેટ અને અહીંયા રિઝલ્ટ દેખાશે, બરાબર છે. પણ તમારે એમાં નથી જવાનું, તમારે અહીંયા જવાનું છે લાઈવ એક્ઝામ એક્ઝામિનેશન અને અહીંયા my application, બરાબર. તમારે તમારી એપ્લિકેશન પર જવાનું રહેશે. તમે જેવું એપ્લિકેશન પર જશો તો તમારી સામે અહીંયા ફોર્મ દેખાશે, બરાબર. જે પહેલું ફોર્મ ભરેલું હશે ત્યાં ત્યાં સુધીનું હોય તો એમાં તમને દેખાશે અહીંયા, બરાબર. SSC GDનું તમને આખું આવી જશે, આખી SSC GDનું આવી જશે, બરાબર છે. પછી તમને અહીંયા નીચે આવવાનું છે. અહીંયા દેખાશે આન્સર કી ચેલેન્જ, એ તમે ફોર્મ પ્રિન્ટ કરી શકો છો અને તમે એપ્લિકેશનનું સ્ટેટસ જોઈ શકો છો, બરાબર. તો આપણે અહીંયા એપ્લિકેશન ચેલેન્જ પર જવાનું છે, એના પર ક્લિક કરશું. તમે જેવું એના પર ક્લિક કરશો એટલે તમારી સામે આવું આવી જશે, બરાબર છે. અહીંયા તમને નોટિસ આવી જશે રિસ્પોન્સ આન્સર કી, બરાબર છે, એ તમે જોઈ શકો છો. પછી તમારે અહીંયા ક્લિક પર કરવાનું રહેશે, ક્લિક here પર. તમે જેવું ક્લિક here કરશો એટલે તમારી સામે આ સાઇટ ઓપન થઈ જશે અને અહીંયા તમે તમારી આન્સર કી જાહેર અને પીડીએફમાં ડાઉનલોડ કરી શકો છો, બરાબર. તમારે અહીંયા તમારો રોલ નંબર ટાઈપ કરવાનો રહેશે, અહીંયા તમારો પાસવર્ડ જે તમને જે તમને કોલ લેટરમાં આપેલો છે, બરાબર છે. કોલ લેટરમાં રોલ નંબર અને પાસવર્ડ પણ આપેલો છે, તમે એ જોઈને અહીંયા ટાઈપ કરી દેવાનો રહેશે અને અહીંયા તમારે આ કેપ્ચા કોડ દેખાય છે તે ટાઈપ કરી દેવાનો રહેશે અને પછી લોગિન પર ક્લિક કરવાનું છે. લોગિન પર જેવું તમે ક્લિક કરશો એવું તમારી સામે તમારી પીડીએફ ઓપન થઈ જશે. ચલો આપણે તમને એ પણ કરીને બતાવી દઈએ.
તો અમે જેવું લોગિન પર ક્લિક
કરશો એવું તમારી સામે આવું પેજ ઓપન થઈ જશે, બરાબર છે. આ બધું બતાવેલું છે.
તમારે આને નીચે જઈને ક્લોઝ કરી દેવાનું રહેશે. ક્લોઝ કરી દેવાનું રહેશે. પછી તમારે અહીંયા તમારે જોઈ શકો છો, બરાબર. ડાઉનલોડ કરવી તો તમારે કઈ રીતે કરવું? તો તમારે અહીંયા ક્લિક here પર ઓપ્શન દેખાતું હશે, બરાબર છે. અહીંયા તમે જ્યારે ઓપન કરશો ત્યારે તમારી સામે ક્લિક હિયરનું ઓપ્શન દેખાશે. તમને તમારે એના પર ક્લિક કરવાનું રહેશે. તમે એના પર ક્લિક કરશો એટલે તમારી સામે આવું ઓપન થઈ જશે, બરાબર છે. પછી તમારે આ આ તમારી આન્સર કી આવી ગઈ છે. તમારે એને ડાઉનલોડ કઈ રીતે કરવી, બરાબર છે. તમે અહીંયા પ્રિન્ટનું ઓપ્શન તમને દેખાશે, એના પર તમે પ્રિન્ટ કરશો એટલે તમારી સામે આખું પીડીએફ ડાઉનલોડ થઈ જશે, બરાબર છે. અને તમારે ડાયરેક્ટ જ તમારે પીડીએફ જોવી હોય તો આપણે લિંકમાં આપણે ડિસ્ક્રિપ્શનની અંદર આ લિંક આપી દઈશું, એના પરથી તમે ડાયરેક્ટ જોઈ શકો છો, બરાબર છે. તો thank you for watching video. ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, વિડીયોને શેર, લાઇક્સ અને કમેન્ટ જરૂરથી કરજો. Thank you for watching video.